I am Vaidya Hetal P Soni. આજે આપણે એવાસ્ક્યુલર નેક્રોસિસ વિશે સમજીશું અને તેનું આયુર્વેદમાં કેવી રીતે મેનેજમેન્ટ થાય છે તેના વિશેની પણ માહિતી મેળવીશું. એવાસ્ક્યુલર નેક્રોસિસ એટલે કે જે ભાગમાં નેક્રોસિસ, જે ભાગને બ્લડ સપ્લાય મળતું બંધ થઈ જાય છે, તે ભાગ ધીરે ધીરે ખવાઈ ગુણી એટલે કે ખવાતો જાય છે અને ત્યાં આગળ મુવમેન્ટમાં રિસ્ટ્રિક્શન આવતું જાય છે. જેમ કે કોઈપણ જગ્યાને છોડને પાણી ના પાઈએ તો છોડ કેવો સુકાઈ જાય, એમ શરીરના જે પણ બોન્સને બ્લડ સપ્લાય મળતો નથી તો ત્યાં ધીરે ધીરે ડેમેજ થઈ પરમેનન્ટ ડેમેજ, એટલે કે એ ભાગ વર્ક કરતો બંધ થઈ જાય, એને કહેવાય એવાસ્ક્યુલર નેક્રોસિસ. હવે વાસ્ક્યુલર નેક્રોસિસ વિશે સમજીશું તો આને થવાના કારણો કયા કયા છે, એટલે કે એમાં ટ્રોમેટિક અને નોન ટ્રોમેટિક એમ બંને કારણો જવાબદાર છે. જે લોકો લાંબો ટાઈમ આલ્કોહોલ લેતા હોય અથવા જે લોકો રેગ્યુલર લોંગ ટાઈમ સ્ટીરોઇડ લેતા હોય, જે લોકોને કીમોથેરેપી ચાલતી હોય અથવા જે સ્ત્રીઓમાં એલ્ડર એજમાં કેલ્શિયમ અને વિટામિન D3 ઓછું થઈ ગયું હોય અને પરિણામે ઓસ્ટિયોપોરોસિસ ડેવલપ થયો હોય, તો આ બધા ઘણા નોન ટ્રોમેટિક એવાસ્ક્યુલર નેક્રોસિસના કારણો છે. તે જ રીતે ટ્રોમેટિક ઇન્જરી એટલે કે જ્યારે તમારા હિપ જોઈન્ટમાં ફ્રેક્ચર થાય છે કે ની જોઈન્ટમાં ફ્રેક્ચર થાય છે અને ફ્રેક્ચર પછી રિકવરી ના આવે તો ઘણી વખત એ પાર્ટમાં પણ એવાસ્ક્યુલર નેક્રોસિસ આપણે ડેવલપ થતા હોય છે. તે જ રીતે કેન્સરની રેડિયેશન થેરેપી દરમિયાન પણ ઘણી વખત એવાસ્ક્યુલર નેક્રોસિસ ડેવલપ થતો જોવા મળે છે. હવે આના માટે મોડર્નમાં કોઈ પરમેનન્ટ થેરેપી નથી. તે જોઈન્ટ ટેમ્પરરી ડેમેજ પણ થઈ શકે છે અને પરમેનન્ટ ડેમેજ પણ થઈ શકે છે. એટલે કે નેક્રોસિસમાં જ્યારે બોડીના દરેક બોન્સને બ્લડ સપ્લાય મળતો હોય તો ડેડ ટિશ્યુની જગ્યાએ નવા ટિશ્યુ જનરેટ થતા હોય છે અને બોડી પરફેક્ટલી વર્ક કરતી હોય છે. પણ નેક્રોસિસ થતા ભાગને બ્લડ સપ્લાય મળતો બંધ થઈ જાય છે, પરિણામે નવા ટિશ્યુઝની ઉત્પત્તિ જ નથી થતી, તો ધીરે ધીરે એ પાર્ટ ટોટલી ડેમેજ થતો જાય છે અને વ્યક્તિ એ જોઈન્ટથી કામ કરી જ નથી શકતો. તો હવે એના માટે કઈ કઈ થેરેપી અવેલેબલ છે અને એનો પરમેનન્ટ ઇલાજ શક્ય છે? એવાસ્ક્યુલર નેક્રોસિસવાળા વ્યક્તિને ઊભું થવામાં, ચાલવામાં, વજન ઉચકવામાં કે સૂવામાં બેસવામાં તકલીફ પડે છે. જો સીડીના દાદરા ચડવા હોય તો પણ એને ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે તેનો તે જોઈન્ટ કામ કરતો નથી. આયુર્વેદિક મેનેજમેન્ટ જોઈએ તો આયુર્વેદમાં એવાસ્ક્યુલર નેક્રોસિસ માટે ખૂબ જ સુંદર ટ્રીટમેન્ટ સજેસ્ટ કરેલી છે. હું એવું નથી કહેતી કે એવાસ્ક્યુલર નેક્રોસિસ મૂળમાંથી જ પૂર્ણ મટી જશે, પણ વ્યક્તિ પોતે અત્યારે જે કન્ડિશન છે એમાંથી ઘણી બધી સારી કન્ડિશન તરફ મૂવ કરી શકે છે, પોતાનું રૂટીન વર્ક પોતાની જાતે કરી શકે છે અને જોઈન્ટની સ્ટ્રેન્થ પણ વધારી શકે છે. એવાસ્ક્યુલર નેક્રોસિસ માટે આયુર્વેદમાં લીચ થેરેપી, કપિંગ થેરેપી, રક્તમોક્ષણ, પંચકર્મ થેરેપી જેવી ઘણી ઓલ્ટરનેટિવ થેરેપી અવેલેબલ છે. અને તેની સાથે જો વ્યક્તિ ફિઝિયોથેરેપી પણ રેગ્યુલર કન્ટિન્યુ કરે તો 3થી 6 મહિનામાં ખૂબ જ સુંદર આશ્ચર્યજનક પરિણામ મેળવી શકે છે અને પોતાના રોગમાંથી મુક્તિ મેળવી શકે છે. અને ત્યારબાદ એક વખત સ્ટ્રેન્થ આવ્યા પછી લાઈફ ટાઈમ આ વસ્તુમાંથી નીકળવા માટે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જરૂર ફરજિયાત છે. તો ધીરે ધીરે તમે તમારા રોગમાંથી જેટલું બને એટલું બેટર કન્ડિશનમાં આવી પોતાની લાઈફસ્ટાઈલ રન કરી શકો છો. Thanks for watching.